ગોપાલભાઈ ઇટાલિયાએ જીતવા માટે કર્યું હતું કાવતરું. સોશિયલ મીડિયાની અંદર તમને બધા લોકોને ખબર છે કે કરીબ એક બે મહિનાથી Gopal Italia ચર્ચામાં છે. ફાઇનલી મિત્રો વાત કરીએ તો આજે ભાઈ visavadરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા પોતે જીત મેળવી છે. તેમની સામે કિરીટભાઈ પટેલ પોતે મિત્રો વાત કરીએ તો હારી ગયા છે. ગોપાલભાઈ ઇટાલિયા એકવીસમાં મિત્રો વાત કરીએ તો રાઉન્ડની અંદર ભાઈ ટોટલ મિત્રો વાત કરીએ તો સત્તરથી અઢાર હજાર મતથી મિત્રો વાત કરીએ તો જીત્યા છે. સોશિયલ મીડિયા કો હલાવી દીધું છે. ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો વાત કરીએ તો જીતવા માટે શા માટે કર્યું હતું આવું સૌથી મોટું કાવતરું? આગળ તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. સૌથી પહેલા તો આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલા તમારા સમક્ષ હું લાવતો હોઉં છું. હવે તમને બધા લોકોને ખબર છે કે visavadરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા visavadરની અંદર જીત્યા છે. શું મિત્રો વાત કરીએ તો ભાજપ ગુજરાતની અંદર હારી શકે છે? બિલકુલ હારી શકે છે. ગોપાલભાઈ ઇટાલિયા જીતવા માટે હતું, જીતવા માટે કર્યું હતું કાવતરું. આવું મારું નથી કહેવું, આવું કહેવું છે ભાજપના અમુક અમુક લોકોનું કે ગોપાલભાઈ ઇટાલિયાએ કાવતરું કર્યું. હવે ભાઈ ઈ ભાઈ લો ઈ ભાઈ મિત્રો વાત કરીએ તો હાર્યા છે, તો ભાઈ હાર્યા છે સ્વીકારી લ્યો ને. શા માટે મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ માટે ગોપાલભાઈ માથે માથે મિત્રો આવા ખોટે ખોટા મિત્રો ઇલ્ઝામો લગાવી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તેની મહેનતથી જીત્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો મિત્રો જીત્યા જ છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા બાજી મારી છે તો મિત્રો બારી જ છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા માટે એક વિડીયોને બને એટલું શેર કરીને એક લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. પદરની અંદર ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાને અમે જીતાડ્યા છીએ અને ગોપાલભાઈ ઇટાલિયા અમારે ત્યાં સારું એવું કામ કરવાના છે અને કરશે. અને મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા ઓલ ટાઈમ મિત્રો વાત કીધો અહીંયા visavadરની અંદર કામ કરતા રહેવાના છે. visavadરને પેરિસ બનાવવાનું કામ ગોપાલભાઈ ઇટાલિયાનું છે અને ગોપાલભાઈ ઇટાલિયા હવે સારું એવું કામ પણ કરવા જઈ રહ્યા છે. તમને લોકોને ખબર છે કે કિરીટ પટેલ પોતે જુનાગઢથી આવે છે અને મિત્રો આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો સુરતથી હારીને આવ્યા હતા અને ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો બાજી મારી છે ને ભાઈ visavadરની અંદર ભાઈ સુપડા સાપ ભાજપને કરી નાખ્યું છે. ગોપાલભાઈ ઇટાલિયા કમસે કમ પંદરથી વીસ હજાર વચ્ચેના ગાળાની અંદર એટલા મતથી ભાઈ જીત્યા છે. હવે મિત્રો તમને શું લાગે છે, ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે આનું પાછળનું સૌથી મોટું કાવતરું ગોપાલભાઈ ઇટાલિયા કર્યું હોય? બિલકુલ નહીં ભાઈ. આ લોક આ જે લોકો છે ને મિત્રો વાત કરીએ સુધરવાના છે અને હાર્યા પછી મિત્રો બહાનું કાઢે કાઢને કાઢે છે. ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો મિત્રો મંજૂરી આપણે મિત્રો સ્વીકારી લો ને કે ગોપાલભાઈ જીત્યા છે તો ભાઈ તેની મહેનતથી જીત્યા છે. બે મહિના ગોપાલભાઈ ધોળા કર્યા છે, ખેડૂત સાથે રહ્યા છે, ગાડા પર બેસ્યા છે, સાથે મિત્રો વાત કરીએ તો રોડ રસ્તાઓ જોયા છે, આ બધું જ કર્યું છે ગોપાલભાઈ ઇટાલિયા. ત્યારે તો લોકો કહેતા ન હતા કે ગોપાલભાઈ ઇટાલિયા રસ્તામાં ફરે છે, ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો તેની મહેનતથી જીત્યા છે. ઘણા બધા લોકો કાવતરું કહે છે, બિલકુલ ખોટું છે. વિડીયોને બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલવાનું નથી, કારણ કે હવે આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું રહેશે કે ગોપાલભાઈ ઇટાલિયા શું કરે છે. શું મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભાની અંદર ભૂકા બોલાવી નાખે છે. શું મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા બે હજાર ને સત્યાવીસની અંદર આવનારી સૌથી મોટી ચૂંટણીની અંદર ઉલટ ફુલટ કરે છે. જે પણ થશે જોયા જેવું થવાનું છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા પણ છે અને ચૈતરભાઈ વસાવા પણ છે. આ બંને મળીને ગુજરાતને એક નવી દિશા અને નવા મિત્રો વાત કરીએ તો માર્ગ ઉપર લઈ જઈ ગયા છે. તો આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા મળીને શું કરે છે. જે પણ કરે છે મને લાગે છે કે સારું એવું કરવાના છે. વિડીયોને બને એટલું શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળીએ.